ધોરણ દસ અને બારના વિજ્ઞાન પ્રવાહ તેમજ સામાન્ય પ્રવાહના રિઝલ્ટ પછી વિદ્યાર્થીઓ કયા અભ્યાસમાં આગળ વધવું એ અંગે મૂંઝવણ અનુભવે છે. એક સર્વે મુજબ છેલ્લા પાંચ વર્ષમાં સિત્તેરથી પંચોતેર ટકા વિદ્યાર્થીઓ કોમ્પ્યુટર I T ક્ષેત્રમાં કારકિર્દી વિચારી રહ્યા છે અને તેઓ નોન આઈટીમાં વિદ્યાર્થીઓની અછતથી પરિચિત પણ છે. ઉપરાંત મોટેભાગના વિદ્યાર્થીઓમાં ડિપ્લોમા અભ્યાસક્રમ તેના ફાયદા વિશે જાગૃતિ નથી. તો આ પરિસ્થિતિમાં સુરત સ્થિત મલ્ટીનેશનલ કંપનીઓમાંથી તજજ્ઞોની પેનલ ટોકના કાર્યક્રમનું આયોજન તારીખ છવ્વીસ મે સવારે અગિયાર કલાકે જીવન ભારતી સ્કૂલમાં આવેલા રંગભવન સેમિનાર હોલમાં કરવામાં આવ્યું છે.
મારું નામ ડૉક્ટર હિરલ દેસાઈ છે અને હું પેસિફિક સ્કૂલ ઓફ એન્જિનિયરિંગમાં કોમ્પ્યુટરના હેડ ઓફ ડિપાર્ટમેન્ટ તરીકે કાર્ય કરી રહી છું. હાલમાં જ ધોરણ દસ અને બારના પરિણામો જાહેર થયા છે અને એ પરિણામો આવ્યા પછી વિદ્યાર્થીઓ અને વાલીઓનો સૌથી મોટો પ્રશ્ન એવો હોય છે કે આગળમાં શું કરવું, કઈ ફિલ્ડમાં જવું, રાઈટ? અત્યારે આપણી પાસે બે ફિલ્ડ અવેલેબલ છે, એક IT છે અને એક નોન IT field છે. હાલમાં જ અમુક રિપોર્ટ પ્રમાણે એવું જાણવા મળ્યું છે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ફિલ્ડમાં આપણું જે ઇન્ડિયા છે એ સેકન્ડ ટોપ પોઝિશન પર આવી રહ્યું છે. તો આ ટેકનોલોજીને આપણે બીજી એન્જિનિયરિંગ સાથે કેવી રીતે કનેક્ટ કરી શકીએ એના માટે એક મેગા સિમ્પોઝિયમ કરવા જઈ રહ્યા છે અને એ રંગભવન સુરત ખાતે કરવામાં આવી રહ્યું છે, જેમાં ઇન્ડસ્ટ્રીના જુદા જુદા તજજ્ઞો દ્વારા માર્ગદર્શન આપવામાં આવશે. તો જે પણ ધોરણ દસ, અગિયાર, બાર સાયન્સ અને કોમર્સના વિદ્યાર્થીઓ છે એ લોકોને હું અપીલ કરું છું કે એ લોકોના પેરેન્ટ્સ જોડે રંગભવનમાં આવે કે જેથી એ લોકો પોતાની કારકિર્દી આગળ સારી રીતે કરી શકે.
ઓકે.
મારું નામ ડૉક્ટર કંદર્પ જોશી છે. હું હાલ પેસિફિક સ્કૂલ ઓફ એન્જિનિયરિંગમાં વાઇસ પ્રિન્સિપલ તરીકે વર્ક કરું છું અને ખાસ આજના માટે એટલા માટે મીડિયાને બોલાવ્યું છે કે હાલમાં જે ટ્વેલ્થ અને ટેન્થના સાયન્સ કોમર્સના જે રિઝલ્ટ આવ્યા છે, તો વિદ્યાર્થીઓને સૌથી મૂંઝવતો પ્રશ્ન એ છે કે આપણે IT ફિલ્ડમાં આગળ વધવું જોઈએ કે નોન IT ફિલ્ડમાં આગળ વધવું જોઈએ, અને દરેક વ્યક્તિ અલગ અલગ એડવાઇસ આપે છે. તો હવે આમાં એકચ્યુઅલ એડવાઇસ એ જ આપી શકે જે ખરેખર ફિલ્ડમાં કામ કરી રહ્યું છે. તો આવનાર છવ્વીસ તારીખે રવિવારે જીવન ભારતી ખાતે રંગભવનમાં અમે એક કાર્યક્રમ રાખ્યો છે, સિમ્પોઝિયમ પેનલ ટોક છે, અને એમાં આપણી સુરતની જે વેલ નોન મલ્ટીનેશનલ કંપનીઝ છે એના એચઆર અને એક્સપર્ટને બોલાવ્યા છે. તો આજે શું કન્ડિશન છે, આજથી પાંચ વર્ષ પછી શું કન્ડિશન હશે, દસ વર્ષ પછી ટેકનોલોજીને કેવી રીતે ઇન્ટિગ્રેટ કરવાની છે, તો ખાસ કરીને ટેન્થના સ્ટુડન્ટ્સ, બાર સાયન્સ અને કોમર્સ આના સ્ટુડન્ટને એક માર્ગદર્શન મળી રહે, તો પેરેન્ટ્સ સાથે એ લોકો આ કાર્યક્રમમાં ભાગ લે એવી અમારી અપીલ છે અને એમને ખરેખર ખૂબ જ સારું માર્ગદર્શન મળી શકશે. તો આપ સૌને આમંત્રણ છે, છવ્વીસ તારીખે રવિવારે જીવન ભારતી ખાતે આપણે મળીએ.
Okay.
I am Doctor Yogesh Rotliwala, Principal, Pacific School of Engineering.
Nowadays, students of uh, uh, tenth, twelfth, and even parents are confused rega- regarding their professional career. Uh, number of options are available: I T, non-I T. If you refer I T, then again computer engineering, then I O T, A I, blockchain, so many areas are there. With that, many core branches such as mechanical, electrical, computer, civil, so many branches are there. We believe that this all the branches, means I T and non-I T, can grow in a parallel manner. Then only the development is possible. To overcome the issues of such a confusion, Pacific School of Engineering is going to organize a panel discussion. This panel discussion comprises of a team of academicians and industries from the renowned areas. We have a belt of the industries from starting from Vapi to Tapi. Lot many scopes are there. So this panel discussion will cover each and every aspects, benefits of each and every discipline, I T and non-I T. So students and parents can have a better idea regarding their confusion, regarding to address their confusion, to, to decide the proper direction for balanced professional career.